જો આ લાકડાથી આ ચૂલા બધા ચડે છે, ઈંટના ચૂલા બનાવી લાકડાનો ઈંધણ છે અને આ બધા માળી રોટલા ટીપે છે જોરદાર. અહીંયા એક નહીં, આવા ત્રણ ચાર ચૂલા છે. અહીંયા જો આ બાએ તેના રોટલા ટીપી રહ્યા છે.
પોણો મણના બનાવી દીધા છે.
પોણો મણના
હા,
એકલા માળીએ પોણો મણના બનાવી નાખ્યા, તો આટલા બધા ભેગા થઈને કેટલા બનાવી નાખ્યા છે?
આ બધા કેટલાય.
ઓહો હો,
ડુંગળી, ટમેટા, આદુ, લસણ, મરચા.
ટમેટા, આદુ, ડુંગળી, લસણ, મરચા. વાહ. અને અહીંયા બને છે ટમેટાની પ્યુરી. તો આ છે શીરો. વાહ. આ છે લાપસી, ફાડા લાપસી. અરે વાહ વાહ. આ બાજરી અને ઘઉંના રોટલા, મગ મસાલા. શું સુગંધ આવે છે સાહેબ! અહીં તો દાળ પણ એવી સોડમવાળી છે. અને અહીંયા ભાત.
થોડુંક મગનું શાક આપજો બાય.
રાતે એક કેમ્પ ઓલા હાલતા માણા આવ્યા અને એમને કે જમવું નથી, અમારે નાસ્તો નથી કરવો, પણ ચા હોત ને પીવત.
હા
તે બગોદરામાં જઈને લઈ આવ્યા બે જણા.
હમ
અને પછી ચાનું ચાલુ કર્યું, પછી માતાજીનો કૃપા થઈ એટલે વધતું ગયું.
હે
હા, મંડપ અમે માજીને લાયા હતા બે ફાળ, એ બે ફાળ લાયા હતા એ એટલે જ આ મંડપ એ બધો માતાને કર્યો અને આ બધું માતા કરે.
હા હા. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આપણે છીએ ત્યાંના આ પાટજુવાળ ગામના કેમ્પ પાસે કે જે વગો બગોદરાના મીઠાપુરની નજીક જ છે. અને સાણંદ તાલુકાના લોકો એટલે કે પાટજુવાળ ગામના લોકો અહીંયા કેમ્પ ઓર્ગેનાઇઝ કરે છે છેલ્લા એકવીસ વર્ષથી. તમે જુઓ કેમ્પની ખાસિયત જે છે એ શરૂઆતમાં અમુક લોકોએ માત્ર ચા, ઠંડા પીણા અને આ બધી વસ્તુથી કરી હતી. આખા ગામના લોકોએ આખો આ જે છે એ વધાવી લીધો એમ લોકોનો ઇનિશિયેટિવ, અને ધીમે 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 હવે હજારો લોકોને ભોજન પણ કરાવે છે. દવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થા જે છે આ કેમ્પમાં થાય છે. મોટાભાગના લોકો અહીંયા આરામ કરીને જાય છે અને ઘણા લોકો જે છે એ અહીંયા ચા પાણી નાસ્તાને લાવો લઈને જાય છે. ઘણા કેમ્પ્સ જે છે એ આ રસ્તા ઉપર આ જ રીતે આવેલા છે અને આ બધા કેમ્પ્સની અલગ અલગ ખાસિયતો છે. કેટલાક લોકો ભજીયા, કેટલાક લોકો ગાંઠિયા બનાવે, કેટલાક લોકો તરબૂચ ખવડાવે, કેટલાક લોકો અહીંયા ગોલા ખવડાવે. ઘણા બધા કેમ્પ છે, દરેકની અલગ અલગ ખાસિયત છે અને ભાવ દરેકના ચહેરા ઉપર એક જ સરખો. માતાજી પ્રત્યે અનન્ય લાગણી, અનન્ય શ્રદ્ધા અને કોઈના ચહેરા ઉપર કોઈ પણ પ્રકારનું રૂડ બિહેવિયર નહીં, કોઈના ચહેરા ઉપર કોઈ પણ પ્રકારનું તોછડું વર્તન નહીં, કોઈ ગમગીની નહીં. બધાના થાકેલા લોકો હોય તો પણ મોઢા ઉપર ઉત્સાહ. તો અહીંયા તમે જોઈ શકો છો એક સાથે સેંકડો કિલો ભાત તૈયાર છે. શાક અને દાળના તપેલાઓ પણ વિશાળ તપેલાઓ તૈયાર છે. ત્યાં દેશી ચૂલામાં રોટલી ઉતરી રહી છે. આ છે,
બહુ ઉતાવળ નહીં ને? અલ્યા હો, બહુ માણસ ભીડ, તો શાક ને એવું પતી ગયું હોય તો બનાવી હોય.
વાહ. આ શું બને છે મોટભાઈ? મગ બને છે. કેટલા લોકોના? પાંચસો લોકોના મગ બને. અને અહીંયા બધા ભાઈઓ શું સુધારે છે? ડુંગળી, મગ મસાલા બને છે એમ. બા ધીમા કેટલા રોટલા ટીપી નાખો?
કેટલાય ટીપ્યા, ત્રણ વાગ્યાના બેઠા છીએ.
કેટલાય છે આ તો હોકા ગઢે ગયા. આ તડકા જ્યાં
ત્રણ વાગ્યાના બેઠા છે. કેટલા કેટલા બનાવી નાખ્યા?
કેટલાય ગણ્યા નથી અમે.
કેટલાય છે, ગણ્યા નથી રોટલા હો.
છતાં અંદાજો
અંડા તો આ અધમણ પોણો મણ ના બનાવી દીધા છે.
પોણો મણના
હા,
તબકડા લઈને બેઠા.
એકલા માળીએ પોણો મણના બનાવી નાખ્યા, તો આટલા બધા ભેગા થઈને કેટલા બનાવી નાખ્યા છે?
આ બધા કેટલાય
ઓહો હો. અને આ જુઓ તમે, ધીમે ધીમે ચાલુ જ છે. તો આમાં ગેસના ઓલામાં ફટાફટ બની જાય કે આમાં બને ફટાફટ બની જાય?
આમાં બને,
આમાં હારા રોટલા બને.
આમાં સારા રોટલા બને.
ગેસ કરતા હારા બને.
વાહ,
ગેસમાં દાઘી થાય, આમાં ના દાઘ.
ગેસ કરતા આ લાકડાના ચૂલામાં સારા બને છે રોટલા. આ રોટલા મીઠા થાય. વાહ.
ખાઈને જજો તમે.
અને આ ભાઈ જો અહીંયા બેઠા બેઠા રોટલા અને રોટલી બધા આ રીતે કટ કરે છે.
બાજરીના રોટલા ખાઈને જજો ભાઈ, બાજરીના ખાઈને જજો.
એ ખાવા જમવાનો તો સમય નહીં મળે મારી, એટલું બધું કામ કરવાનું હોય.
ઘડીકમાં શું વહેલું મોડું થઈ જાય.
તમે કીધું એટલે આવી ગયું. અમે
પ્રસાદ તો લેવી પડે.
પ્રસાદ કહેવાય તો માતાજીનો.
પ્રસાદ તો માથે ચડાવી દઈશું.
બાજરીના રોટલા ખાઈને જજો ભાઈ.
આ બધા સાણંદ તાલુકાના બહેનો છે.
આણંદ તાલુકો, અમદાવાદ જિલ્લો.
ભાઈઓ ત્યાં લસણ અને ડુંગળીનું ડિપાર્ટમેન્ટ પકડીને બેસી ગયા છે. તમે જો, આ છે પાટ જુવાળ ગામનું રસોડું, જે બગોદરાના બગોદરા નજીક જે મીઠાપુર ગામથી બહુ નજીકમાં જ આવેલું છે. આ કેમ્પની નું લોકેશન એ છે, પણ કેમ્પનો જે સંઘ છે એ પાટજુવાળ ગામનો છે.
જય માતાજી.
જય માતા. લેજો અમને તે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. શું નામ તમારું દાદા?
રાજાભાઈ, રાજાભાઈ જીવાભાઈ.
અચ્છા, હું સાંભળે શરૂઆતમાં કઈ રીતે બધું કર્યું હતું જરાક?
પેલા લઈને આવ્યા હતા ગાંઠિયાના બોદી.
હા.
પછી એમાં રાતે એક કેમ્પ ઓલા હાલતા માણા આવ્યા અને એમને કે જમવું નથી, અમારે નાસ્તો નથી કરવો, પણ ચા હોત ને પીવત.
હા.
તે બગોદરામ જઈને લઈ આવ્યા બે જણા.
હમ
અને પછી ચાનું ચાલુ કર્યું, પછી માતાજીનો કૃપા થઈ એટલે વધતું ગયું.
હે.
હા, મંડપ અમે માજીને લાયા હતા બે ફાળ.
હા હા.
એ બે ફાળ લાયા હતા એ એટલે જ આ મંડપ એ બધો માતાને કર્યો અને આ બધું માતા કરે.
હા. વાહ વાહ વાહ.
લ્યો, અને ભયું કાંકરો હાલે, રૂપિયો હાલે, આઠ આના હાલે, પાંચ હાલે, પચીસ હાલે, સો હાલે, પાંચ મણ હાલે, દસ મણ હાલે, એવું ભયું બધા હાલે અને વધતું ગયું.
હમ હમ. વાહ વાહ. વાહ વાહ વાહ. એમ ગામના લોકો બધા ફાળા ચાલુ કરી દેવાના.
ગામના ને પછી ચાલુ કર્યા.
વાહ વાહ, બહુ સરસ. જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું?
શામજીભાઈ ચકાભાઈ મકવાણા.
શામજીભાઈ, કેટલા વર્ષથી આપણો આ, એક સેકન્ડ, શામજીભાઈ કેટલા વર્ષથી આપણો કેમ્પ થાય?
વીસ વર્ષ વીસ વર્ષથી.
વીસ વર્ષથી.
હા,
અને ગામ કયું છે આપણું?
ગામ જુવાલ,
જુવાળ. પણ આ લોકેશન કયું કહેવાય?
લોકેશન ઘનશ્યામપુર,
ઘનશ્યામપુર. અને આપણે આ કેટલા ચોટીલાથી કેટલું થાય?
એંસી નેવું કિલોમીટરની અંદર.
એંસીથી નેવું કિલોમીટર.
હા, એંસી.
કઈ રીતે શરૂઆત કરી હતી?
આ પહેલી નાસ્તાથી કરી હતી.
હા હા.
જેવી પોઝિશન હોય એ રીતનું આપણો પહેલાં કોઈ આવો આધાર નહોતો, લાઇટની કોઈ કોઈ સગવડ નથી, જનરેટરને એવું બધું લાવતા.
હા હા. હમ હમ. હમ
પછી અમે ડીઝલ ઘાસતેલ એ વખતે મળતું, નાખીને ચલાવતા.
હમ. બરાબર.
ગુંદી, ગાંઠિયા અને ચા આવી સગવડ હતી, આવું રાખતા હતા.
હા હા. હમ હમ.
પછી જેવું માતાજીની કૃપાથી અમે જેવું કમાયા એવું બધું કરતા જાય એટલે જમણવાર કરવાનું બધું ચાલ્યું.
હમ. બરાબર.
પછી હા હા આખું ગામ આખું ગામ ગામ સમક્ષ.
પછી ગામના લોકોએ ભેગા થઈને બધું ઉપાડી લીધું. વાહ વાહ.
કેટલા દિવસ અગાઉથી તમારે તૈયારીઓ માંડવી દેવી પડે?
અમારે લગભગ દોઢ મહિના પહેલાંથી.
આ બધું સામાન બધો ભેગો કરવો પડે એમ?
હા હા
અહીંયા આવીને પેલા સાફ સફાઈ કરવી પડે.
હા હા.
બરાબર. પછી કઈ રીતે પછી બધું મેનેજ કરી શકો?
મેરેજમાં અમે પોતે ટ્રેક્ટરના જેસીબી જેવું બધું લાવીને સમૂહ કરાવી, પછી ગામમાં જે બધા અમારા ગામ સભામાં હોય એટલે બધાને ઉઘરાણું કરતા હોય બાળક એકાબીજી, પછી
હા હા, વાહ વાહ વાહ. હા હા.
પછી એ ભેગું કરીને એક લખતું કરીને કરિયાણું અમે વાંટતા હોય, ગામના આગેવાનો, ગામ મિત્ર.
હમ. કેટલા, એકવીસ વર્ષ કીધા ને?
વીસ વર્ષ ઉપરથી.
વીસ વર્ષની અંદર તમને શું લાગે છે કે કેટલા લોકોનો ટાર્ગેટ તમારે રાખવો પડે એક દિવસનો?
એક દિવસનો અમે લગભગ સાતસોથી આઠસોનો ટાર્ગેટ હોય છે.
સાતસોથી આઠસો લોકો એને જમણ.
હા, અને આજનો અમારો આજનો તહેવારમાં બહુ હોય છે, આજની ગણતરી ઊંચી હોય છે. આજ આજની. હા હા, અગિયારસના દિવસે લગભગ ત્રણથી ચાર હજાર માણસ હોય છે.
અગિયાર અગિયારસના દિવસે કેટલું હોય છે? ત્રણથી ચાર હજાર લોકો.
હા,
વાહ,
એટલું માણસ હોય.
એમ, વાહ.
કાયમ કાયમ.
એટલે ઓવરઓલ તમે કેટલા દિવસનો કેમ્પ રાખો અહીંયા?
અમે આ ચાર દિવસથી હોય છે ને, ચાર દિવસ
તો ચાર દિવસમાં અંદાજે કેટલા લોકો થઈ જતા હશે?
લગભગ દસ દસેક હજારની આસપાસ થશે.
દસેક હજારની આસપાસ. ઓહો. પછી શું સવારથી કઈ રીતે ચાલુ થાય બધું?
સવારમાં અમે અત્યારે આ ફાડા લાપસીને એવું છે, સવારમાં શાક, ખીચડી, કઢી, રોટલી, દાળ ભાત ના લાયા ભાત નહીં દેવાનું બપોરે.
હા, બરાબર. હા, હમ. એ બપોરના જમવામાં.
હા, સવારે છાશ.
પછી આમ આમ ચોવીસ કલાક ચાલુ હોય કે?
હા, ચોવીસ કલાક કન્ટિન્યુ કન્ટિન્યુ.
અને સવારના વહેલી સવારે કંઈ નાસ્તો કે કંઈ?
ચા, ગાંઠિયા.
ગાંઠિયા બુંદી. અચ્છા, બરાબર
હા, અને પછી જમણવાર અમે અગિયાર વાગે ચાલુ કરી દઈએ, દસથી અગિયાર વાગે.
બરાબર. એક સાથે છે ને બધા ભાઈઓ ચામુંડમાની બોલાવી લેજો જઈ.
એ લાવો બાજરીના
બરાબર, ચાલો.
ચાઉટ માની.
આ આખો પટ જે છે એ સાફ સફાઈ કરી અને પછી અહીંયા ગાડલા ગોદડા ને બધું પાથરી દેવામાં આવે. અને તમે જુઓ બધા જમીને થોડી વાર આરામ કરશે. ઘણા લોકો અહીંથી તેના ચાલવાનું કન્ટિન્યુ કરશે અને કેટલાક લોકો અહીંયા રાત વિશ્રામ કરશે. મોબાઈલથી ઘણા લોકોને જમવાનું મળે કે ન મળે, પણ મોબાઈલના ચાર્જિંગની ફેસિલિટી મળી જાય એટલે એનું પેટ ભરાઈ જાય. બરાબર ને?
આણંદથી.
તમે આણંદથી અને તમે અમદાવાદથી.
હમ
તમને કેટલા વર્ષથી આ ચાલતા ચાલતા?
એકવીસ વર્ષ.
એકવીસ વર્ષથી પદયાત્રા કરો છો એમ?
હમ
વાહ. તો શું શું પછી દર વખતે કંઈ જાણવા મળે નવું નવું?
બસ આ એક મોજ શોખ મળે તો માતાજી જો જઈ રહ્યા.
વાહ.
પેલે કેમ્પ એટલા હતા નહીં પેલે અમે હું હાલી ના હતો ત્યારે બે જ કેમ્પ હતા, અત્યારે ઢગલો એક કેમ્પ થઈ ગયા બહુ બધા.
હા, પેલા કેમ્પ હતા નહીં,
અચ્છા, શરૂઆતના બે કે ત્રણ કેમ્પ જ હતા.
બે હજાર ચૌદ ચારમાં નતા,
બે હજાર ચારમાં નહોતા એટલા કેમ્પ.
ચારમાં હમ
પછી ધીમે ધીમે લોકોએ સેવાની સરવાણી શરૂ કરી દીધી. બરાબર. તો ત્યારે કેવી રીતે થતું ને હવે કઈ રીતે જાવ છો? કેટલી સ્પીડ વધી ગઈ
વધી ગઈ. આ લોકો દેખે એટલે રમતા રમતા જઈએ, માણસો દેખે એટલે રમતા રમતા જઈએ.
એમ? વાહ વાહ. અને આ આ કેટલા કિલોની છે ધ્વજા?
હશે ગ્રામની હશે, કિલોની તો નહીં હોય.
હા હા, પાંચસો ગ્રામની હશે જ.
હમ
પણ એ સાથે રાખવું અને એને ક્યાંય નીચે મૂકવા નહીં દેવાની, એને કોઈ પણ જગ્યાએ અડવા પણ નહીં દેવાની.
ના, નહીં મૂકતા. ના ના, મારે જોડે જોઈએ, હમ કોઈને આપવા નહીં.
વાહ વાહ, જોડે જ રાખવાનું.
નહીં
અચ્છા અચ્છા, પછી ક્યારે એવી કોઈ પરિસ્થિતિ હોય, સૂતા હોય ત્યારે એને સૂવું પડે?
તો મંદિરે બાંધી રાખે.
મન અચ્છા, મંદિરમાં મૂકવાની.
હા, મંદિરે મૂકી દઉં માતાજી જોડે, ના કે બાંધી દઉં.
વાહ, માતાજી પાસે મૂકી દેવાની. હા, એ સારી વાત છે. બરોબર બરોબર છે, બરોબર છે. પછી કેટલા દિવસમાં કેટલા કલાક ચાલો છો?
દિવસના લગભગ નહીં જો ને ત્રણ ચાર કલાક સુધી ચાલી. હવે તો તાપ વધારે પડે એટલે
એમ? હા હા, આખી રાત ચાલો પછી?
આખી રાત તો નહીં ચાલતા, કલાક બે કલાક હોઈએ પછી ચાલવાનું ચાલુ કરીએ.
વાહ, શું નામ તમારું?
પરબતભાઈ.
પરબતભાઈ. તમારું?
ભરત ભરત ચૌહાણ, ભરત ચૌહાણ.
ભરતભાઈ. જય માતાજી, જય માતાજી,
જય માતા.
જય માતાજી, જય માતાજી.